ઈશ્વરે દુનિયા બનાવી, દુનિયા બનાવી, દુનિયા સુંદર બનાવી. ઈશ્વરે દુનિયા બનાવી, દુનિયા બનાવી, દુનિયા સુંદર બનાવી.
સુંદર બનાવ્યા, સુંદર બનાવ્યા, દુનિયા સુંદર બનાવી. ઈશ્વરે દુનિયા બનાવી, દુનિયા બનાવી, દુનિયા સુંદર બનાવી. ઈશ્વરે દુનિયા બનાવી, દુનિયા બનાવી, દુનિયા સુંદર બનાવી. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હારે માતા ફૂલડાની માળા, ફૂલડાની માળા, પહેરાવે તારા બાળકો. હારે માતા ફૂલડાની માળા, ફૂલડાની માળા, પહેરાવે તારા બાળકો. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હારે માતા વિદ્યાની દેવી, વિદ્યાની દેવી, વિદ્યાના પાઠ અમને આપજો. હારે માતા વિદ્યાની દેવી, વિદ્યાની દેવી, વિદ્યાના પાઠ અમને આપજો. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી, વંદે છે તારા બાળકો. હારે માતા દેવી સરસ્વતી, દેવી સરસ્વતી વંદે છે તારા બાળકો.
કાર્યક્રમની શુભ શરૂઆત કરતા પહેલા આપને દીપ પ્રાગટ્ય કરી, તો દીપ પ્રાગટ્ય કરવા માટે ઉબા રવિ સર, સીજીએમ ONGC અમદાવાદ, શ્રી અતુલકુમાર રાઠોડ ONGC અમદાવાદ તથા મંચસ્થ મહેમાનોને નમ્ર વિનંતી કે દીપ પ્રાગટ્ય કરવા પધારે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ
શુભં કરોતિ કલ્યાણમ આરોગ્યં ધનસંપદા
કલ્યાણમ આરોગ્યમ તત્પુરોતે
દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિઃ નમોસ્તુતે, દીપજ્યોતિઃ નમોસ્તુતે.
क्षेत्र के बच्चों के नोटबुक के लिए और हर हमेशा वो बच्चों के लिए।
એમને ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું. આપણે તાળી ચાલુ રાખી. શાળાના શિક્ષક ધીરાભાઈને નમ્ર વિનંતી કે તેઓ શાલ ઓઢાડી એમનું સ્વાગત. વિક્રમભાઈને નમ્ર વિનંતી કે તેઓ.
અને એ સમૂહમાં આવ્યા એટલે ગુલદસ્તા તરીકે અહીંયા આવીને આટલી મેદનીમાં બેઠા હોય અને અમારું સ્વાગત કરે એ બદલ હું એમનું નાના ભૂલકાનો ઘણો દિલથી સ્વાગત કરું છું. અલગ અલગ સ્કૂલોથી આવેલા પ્રિન્સિપાલશ્રીઓ, કર્મચારીગણ, શિક્ષકો તેમજ અહીં ઉપસ્થિત સર્વ ભાઈઓ અને બહેનોનું હું Atul Kumar Rathod, All India S C S T Employees Welfare Association Ahmedabad એસેટનો executive member, તમારું હું દિલથી સ્વાગત કરું. અને આપ સર્વે અમે અહીં આવ્યા ફક્ત ને ફક્ત બાળકોને મળવા, અને આજે કંઈ પણ અમે ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ અમારું પોતાનું કશું નથી, એ સર્વ ફાળો ઓએનજીસીનો છે. અને જેણે અમને ખાલી એક પ્રતીક તરીકે એક મીડિયેટર બનાવીને તમારી પાસે મોકલ્યા છે, અને જે બદલ તમે અમારું સ્વાગત કર્યું એ અમને થોડું વધારે પડતું લાગ્યું કે આટલું બધું ના કરવું જોઈએ. આજે અમે ભાઈઓનેથી જ મળવા ભાઈઓ આવ્યા છીએ, અમે પણ તમારી શ્રેણીના જ છીએ, એસસી એસટી છીએ અમે પણ.
આજે એવું કીધું છે કે કોઈ પણ જગ્યાએ તમે જાઓ, શિક્ષણ વગર દરેક કાર્ય અધૂરું છે. તો તમે ભણશો તો જ કંઈક કરી શકશો. આજે અમારા ઓએનજીસીમાં પણ તમારા સાબરકાંઠાના નહીં નહીં તો ત્રણસોથી વધારે પ્લસ એક્ઝિક્યુટિવ પ્લસ સ્ટાફમાં છે. એ કઈ બદલો, એ પણ આજ આવી સ્કૂલોમાંથી ભણીને મોટા થયા છે. એમને પણ કોઈ અલગ સગવડ મળી નથી. છતાં પણ આજે નીનામા સાહેબ આપની વચ્ચે છે, અતુલ વણકર સાહેબ છે, બીજી બે ટીમો પણ અમારી છે, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર પણ ગઈ છે, ત્યાંના બાળકોને પણ વિતરણ કરવા માટે ગયેલી છે. તો એક જ છે કે તમે આજે આ પુસ્તક અમને આપવામાં આવ્યું, કેટલા બાળકો ઓળખે છે કોણ છે ખબર? આ કોણ શીખવાડ્યું નહીં સાહેબ? આંગળી ઊંચી ખાલી કોણ ઓળખે છે? અમે એટલે આંગળી ઊંચી કરો, ખાલી હાથ અંદર કરો. ચલો,
બોલો, આંગળી ઊંચી કરો.
આ કોણ? આ ચોપડીમાં ફોટો છે એ કોનો છે? અરે ના બોલો, ખાલી ઓળખતા હોય તો આંગળી ઊંચી કરો. ચલો, બોલશો નહીં ખાલી ઓળખો તો ખરા, પણ એને કંઠસ્થ કરીશું.
ઓળખતા આંગળી ઊંચી કર.
કદાચ વધુ નહીં તો હું તો કહું છું બારસો મહિને પણ જો એકાદ પુસ્તક વાંચી લઈએ ને તો પણ આપણે ધન્ય થઈ જઈએ. કેમ કે એમને જે તકલીફો અને એમણે જે સહન કર્યું છે એ કદાચ આજના આપણા તમને કે મને કોઈને ભોગવવાનું નથી આવ્યું. બીજું એક સારા વિદ્યાર્થી બનવાની હું કહું તમને, મારું ઉદાહરણ આપું એટલે થોડું તમને રમૂજી પણ લાગશે કે હું પણ એક વાડજની મ્યુનિસિપાલિટી શાળા નંબર બાર તેરમાં ભણ્યો છું. આઠમા ધોરણ સુધી મને શિક્ષિકા ભણાવતા હતા. હું સારો સ્ટુડન્ટ તો હતો કે નતો તો એમને ખબર, પણ વર્ષો થયા પછી એ મારા સાસુ બની ગયા. હકીકત છે આ. તમારા ભણતર પર તમારું બાકીનું ભવિષ્ય શું છે ખબર પડે. અને એવું પણ નથી કે મારા વાઈફ છે પણ એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલના વાઇસ પ્રિન્સિપાલ છે, એટલે એ નાની નહીં, એમએ બીએડ ઇંગ્લિશમાં છે. ખબર નહીં એમના વાર શું જોઈએ એમણે આઠમા ધોરણ સુધી ભણાવવામાં અમારામાં. આજે અમારા સાસુ થઈને રહે છે. તો આ ફાયદો તમને કદાચ મળે કે ના મળે તો ખબર નહીં, પણ મને તો મળી ચૂક્યો છે. તો અભ્યાસ કરો, વધારે કંઈ નહીં. અંતરિયાળ વિસ્તારમાં છે એનો મતલબ એવું નથી કે તમારી પાસે સગવડ નથી, અને સગવડો લેવી હશે તો ભણતર જરૂરી હશે. આજે સરકારની કોઈ પણ સ્કીમની જાણકારી ક્યારે તમે જાણતા હશો તો જ, અને ભણેલા હશો તો જ. નહીં તો સરકાર બહુ સ્કીમો ચલાવે છે. આજે તમે આપણી વચ્ચે જીબીના સાહેબ પણ અહીં આવ્યા છે, તો સાહેબને પણ ખબર છે કે આટલા સુધી લાંબા તાર કરવામાં કેટલો ટાઈમ લાગ્યો છે. સાચી વાત ને? એમને એમ નહીં આવી ગયા. પણ એ ક્યારે આજે આ શક્ય ક્યારે બન્યું? તો જાગૃતિના કારણે. એ તો આજે પણ છે કે પંચોતેર વર્ષ આઝાદીના થયા તો પણ અમુક ગુજરાતના ગામડા એવા પણ છે કે ત્યાં આજ સુધી લાઇટ નથી આવી. તો આપણને આ સગવડો અનુભવી છે અને શિક્ષકોનો તમને સારો એવો બહોળો હોય સાથ તો હું તો એટલું જ કહીશ કે ભણો અને પોતાના માટે ભણો, કોઈના માટે ના ભણશો. નહીં આવો સ્કૂલમાં શિક્ષકના પગાર મળવાનો, પણ તમારા માટે તમે ભણો, તમારા વાલી માટે ભણો. આજે તમારા વાલી કોઈ ઉમ્મીદ સાથે, અમુક ઈચ્છાઓ સાથે તમને સ્કૂલે મોકલતા હોય તો એની ઈચ્છાઓ પૂર્ણ કરો. હું એવું નથી કહેતો. પ્લસ તમારા અહીંથી એવું પણ મેં જાણવા કે ઘણા છોકરાઓ ખેલ મહાકુંભમાં સારું એવું પરિણામ લાવ્યા છે, તો જેઓ જિલ્લા કક્ષાથી રાજ્ય કક્ષા સુધી ગયા છે. તો એ બદલ હું એ બધા વિદ્યાર્થીનો પણ આભાર માનીશ જેઓ એમની શાળાનું નામ રોશન કર્યું. અને અમે એવું કહીશું કે કંઈ પણ તમને આની સિવાય અધર પણ કંઈ જરૂર હોય તો હજી તમારે જાહેર કરવામાં ઓએનજીસીમાં કોન્ટેક્ટ કરજો. અમે છેલ્લા હું પચીસ વર્ષથી આ ફિલ્ડમાં છું. હું એવું નહીં કહું હું કોણ છું, પણ મારા ફાધર ઓએનજીસીમાં હતા, મારા મોટા ભાઈ ક્લાસ વન ઓએનજીસીમાં છે, હું ક્લાસ ટુ ઓએનજીસીમાં છું. જે ચેરમેન સાહેબે તમારું આયોજન કરીને એમને મોકલ્યા છે ને ચેરમેન સાહેબ, એ અમારા જમાઈ અને અમારા બેબી પણ ઓએનજીસીમાં છે. તો કશું જ ના કરું ને બેહેરો ના છે સાહેબ, તો સાત લાખ રૂપિયા પગાર અમારા ઘરમાં આવે ડ્યુ ટુ એજ્યુકેશન. હું ડિગ્રી હોલ્ડર થયો, ભાઈ ડિગ્રી થયા, બેબી એમબીએ ફાઇનાન્સ કર્યું, એચઆર કર્યું, એ પણ ઓએનજીસીમાં. જમાઈ સાયન્ટિસ્ટ કર્યું, એ પણ ઓએનજીસીમાં. આજે એસસી એસટી ચેરમેન શ્રાવણ કુમાર શુક્લ છે, એ અમારા જમાઈ. તો તમે પણ સક્સેસ થઈ શકો. એવું નથી કે અમને અમારા જન તમારા પોટેન્શિયલ નથી, બધા જ બધું જ કરી શકે હોય. ફક્ત એક ધગશની, એક લગનની અને એક ઈચ્છા અને લક્ષ્ય પ્રાપ્તિની મહત્વાકાંક્ષા હોવી જોઈએ. એ બદલ આ બદલ મને સાંભળ્યું તે બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ.
So much sir. આજના પ્રોગ્રામના મુખ્ય અતિથિ શ્રી રવિ સાહેબ, શ્રી અતુલકુમાર રાઠોડ સાહેબ, તેમજ તુષારભાઈ લીલામાં, તેમજ મારા અંગત મિત્ર શ્રી સંદીપભાઈ અને આજના અહીંયાના પ્રિન્સિપલ સાહેબ, મારી સ્પીચ આપતા પહેલા હું ઉભા રવિ સાહેબને રિક્વેસ્ટ કરીશ કે સાહેબ, મેં પ્રકાશભાઈ માટે સ્પેશિયલ એવોર્ડ બનાવડાવ્યો છે, તો આપની સાથે એમને એનાયત આપવાનું પૂરી થાય.
ચલો,
પ્રકાશભાઈ.
હા, બસ.
बहुत सुंदर, बहुत सुंदर। और thank you so much for all. यहाँ पे जितने भी यहाँ पे हमारे दोस्त लोग हैं, उनका मैं हार्दिक स्वागत करता हूँ।
करता हूँ। आज ओ एन जी का ओ एन जी सी का तरफ से जो छोटा छोटा नोटबुक्स आपको मिल रहा है वो वैल्यू वाइज कुछ नहीं है, लेकिन वो नोटबुक को इस्तेमाल करते आप लोग पढ़ाई में आगे बढ़ने के लिए मतलब मौका मिलेगा, वो ही आपको करना है। तो आप अच्छे से यूटिलाइज करके पढ़ाई करना, ये जो अभी जो स्थिति में आप लोग जीवन चल रहा है उसको इम्प्रूव करना पड़ेगा। नहीं तो आपका पेरेंट्स ने मतलब पापा माता भी जो कष्ट करते हैं वो तो ऐसे रहेगा। अभी आप लोगों को देखने के बाद मुझे यही लग रहा है, ये जो प्रकृति के सामने आप लोग जीवन हो रहा है ये बहुत अच्छी मौका है, ये सबको मिलता नहीं है। इसको फायदा उठाए उठाते पढ़ाई भी अच्छा करना है, तभी तो आपका जीवन अच्छा होगा। तो मैं सबसे यही रिक्वेस्ट करता हूँ, आप लोग ये नोटबुक का इस्तेमाल करते अच्छा से पढ़ाई कर लीजिए और जीवन में आगे बढ़िए। बहुत बहुत धन्यवाद।
સાહેબનો ખૂબ ખૂબ આભાર કે સાહેબે ભલે નાની વાત કરી છે પણ બહુ મોટી વાત છે, કારણ કે શિક્ષણ મેળવવા માટે સૌથી પહેલા પુસ્તક જોઈએ અને નોટ જોઈએ. પુસ્તકો સરકાર સ્કૂલમાં આપે છે પણ એને લખવા માટે નોટબુક જોઈએ. એની અગત્યની સાધન સામગ્રી આપણને ઓએનજીસી તરફથી મળે છે, એટલે સાહેબનો ફરીથી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. ખાસ હસમુખભાઈ સાહેબ માટે પણ આપણે વાત કરી હોય તો એમને ઓએનજીસીમાંથી તો આપણને લાભ મળે જ છે, પણ એ સિવાય પણ આપણા આ પોશીના તાલુકાની ઘણી શાળાઓ એવી છે કે જો એમને કોમ્પ્યુટરમાં પ્રિન્ટર આપ્યું છે, કોમ્પ્યુટરનું, વિજ્ઞાન મેળાઓ કર્યા છે, વિજ્ઞાનના રમકડા ઘણી સ્કૂલમાં આપ્યા છે. બે ત્રણ સ્કૂલનો તો હું સાક્ષી છું. અહીંયા દેલવાડા છે, ત્યાં દિવ્યા છે, મોહતપુરા છે. આ બધી સ્કૂલોની અંદર આ આદિવાસી બાળકો માટે શૈક્ષણિક સાધન સામગ્રી પણ એમને સારા એવા પ્રમાણમાં અમુક અવસરે એ આપતા રહે છે. એટલે એમનો પણ આપણે સાબરકાંઠા જિલ્લા શિક્ષણ પરિવાર વતીથી હાર્દિક આભાર વ્યક્ત કરે છે અને સ્વાગત પણ કરીએ છીએ.
ઉબા રવિ સરે હિન્દીમાં બે વાક્યો બહુ સરસ કીધા કે તમને જે અહીંથી નોટબુક આપવામાં આવે છે ને એની કિંમત કાંઈ નથી, કિંમત ગણો તો પાંચ દસ રૂપિયા જ છે. એટલે કિંમત જોવા જઈએ, વેલ્યુ જોવા જઈએ તો કશું નથી, પણ એમાં લખીને જો તમે પ્રગતિ કરો ને સારી પોસ્ટ મેળવો તો એ કિંમત એની જ્યારે ખૂબ વધી જાય છે. તો સાહેબ માટે ફરીથી ધન્યવાદ, એમના માટે ખૂબ ખૂબ આભાર.
એ ઉપરાંત શ્રી અતુલકુમાર રાઠોડ આસિસ્ટન્ટ ફોરમેન ઓએનજીસી અમદાવાદ, તેમના તરફથી શાળા પરિવારને એક હજાર રૂપિયા રોકડા આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તેમજ Shri Tushar Ninama sir assistant engineer O N G C અમદાવાદ, તેમના તરફથી પણ શાળા પરિવારને એક હજાર રૂપિયા રોકડા આપવામાં આવે છે. આગળના ક્રમે નોટબુક વિતરણ માટે આપણે બે પ્રતીક લઈશું. તો દોતડ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જસુભાઈ તે અત્રે આવી અને પ્રતીક રૂપે એક કીટ લઈ લે. ત્યારબાદ હીરા ફરોના આચાર્ય શ્રી બિરબલભાઈને નમ્ર વિનંતી કરી તો તેઓ પણ આવી અને પ્રતીક રૂપે આ નોટબુક.
લે.
કરાવો. જે બેનર આવ્યા છે, જે બેનર આવ્યા છે, ના ના, જોડો ઊભા રાખો ભલે.
ઉભી રહો, ખાલી ઉભી રહો, પછી હો. હા, ના, એટલે પેલું આપતી વખતે
હા,
ના બેટા, નથી.
ખાલી જોડે ઊભા.
હા.
વીરા ફરો સ્કૂલના બિરબલભાઈ પણ આવશે અને એમને પણ થોડો આપે. તું આવી જજો.
બીજા પેલા બે જાઓ, નીચે આવી જાઓ.
સાહેબ, બેબી છે એક જ મિનિટ.
એક લઈ લો.
આપી દો. હાઈસ્કૂલના એક પ્રતિનિધિ તરીકે રાજેન્દ્રસિંહ બાપુ ઉપસ્થિત છે, તો અહીંયા સ્ટેજ ઉપર આવે. બંને બંને મિત્રો આવો અને સાહેબના હાથે પ્રતીક ચોપડાની ભેટ આપણે સ્વીકારીશું. સાહેબ.
નહીં.
Okay, thank you.
Ravi sir, Atul sir, એ ઉપરાંત આજુબાજુની આપણી જે પોશીના તાલુકાની શાળાઓમાંથી ઉપસ્થિત આચાર્ય મિત્રો તથા બહેનશ્રી, અને આ પ્રસંગે આપ સૌ અહીં પધાર્યા છો તો અહીં શાળા પરિવાર વતી હું આભારની લાગણી વ્યક્ત કરું છું. ઉપરાંત આ અંતરિયાળ વિસ્તારની અંદર બાળકોને ઘણી બધી મુશ્કેલીઓ છે, છતાં પણ અહીં બાળકોને આપે આટલી કિંમતી વસ્તુ આપી અને આ બાળકોના શિક્ષણ માટે જે આપણે જાગૃત કર્યા એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભારી છું. આપનો બહુ કિંમતી સમય આપણે વેસ્ટ કરી અને આપ બાળકોના શિક્ષણ માટે ચિંતિત બની અને આપ અત્રે પધાર્યા છો તો આપ સૌનો હું ઋણી છું અને શાળા પરિવાર વતીથી આપનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ. અહીંયા આપણો નાનકડો સન્માન કાર્યક્રમ પૂર્ણ કરીએ છીએ અને આપણે જે હેતુ માટે અહીંયા એકત્રિત થયા છીએ એની થોડી વાત કરી દઈએ વ્યવસ્થાપન માટે. તો આભાર વિધિ પછી મહેમાનો ઓફિસમાં સ્થાન લેશે ને જે મિત્રોને નોટબુક લેવાની છે એ અહીંયા ટેબલ ઉપરથી જ આપણે રજીસ્ટ્રેશન ચાલુ કરીશું. રજીસ્ટ્રેશનમાં તમારી સ્કૂલનો સહી સિક્કો કરવાનો છે, એક પ્રમાણપત્ર આપવાનું છે, એટલું આપશો તમે એટલે અહીંયાથી ટોકન આપવામાં આવશે. એ ટોકનની અંદર તમારે કેટલા બંડલ લેવાના છે, કેટલી છૂટી નોટો છે, ટોટલ કેટલી છે એ જોઈ અહીંયા ટ્રકમાંથી તમને એ ટોકન ત્યાં આપશો એટલે તમને ત્યાંથી મળી રહેશે. એટલે દસ પંદર મિનિટમાં આપણે આ પૂરું થઈ જશે. એટલે મહેમાનો ઓફિસમાં જાય પછી આપણે આ કામ એ ટેબલ ઉપર જ ચાલુ કરીએ.
ચૌદ, પંદર,
દેવાંગભાઈ, આવી ગયો આપણે ટોમીએ આવી ગયો આપણે.
હા, સોળ, વીસ, એકવીસ, બાવીસ.